સુજ્ઞ આદરણીય શ્રોતાગણો, પરમ પૂજ્ય આદરણીય લોકલાડીલા આપણા સંત શ્રી બજરંગદાસજી બાપાની ચેનલ બાપા સીતારામ બાપાને આપ સૌ તેમાં આવતા સર્વે પ્રસંગો, ગીતોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર સાથ કોમેન્ટ કરી પ્રોત્સાહિત કરશો, જે આશા સાથે નમ્ર વિનંતી છે. આદરણીય સુજ્ઞ શ્રોતાજનો, બાપા સીતારામ બાપા ચેનલમાં પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસજી બાપા બગદાણાના ગીતો, પ્રસંગો, બાપાએ બચપણમાં મને આપેલ ભાવ, પ્રેમ રજૂ કરવા નમ્ર પ્રયાસ કરેલ છે, જે સુરત દાદાને એક નાનું કોડિયું ધર્યા સમાન છે. જે કોડિયામાં આપ સૌ જરૂર સહભાગી બનશો, જે આશા સાથે ભરતભાઈ મહેતાના સાદર બાપા સીતારામ સ્વીકારશો. જય હો બાપા સીતારામ.
આપણા બંડીધારી સંત પરમ પૂજ્ય આદરણીય સંત શ્રી બજરંગદાસજી બાપાનું ગીત બંડીધારી સંત. બગદાણાના બજરંગી તમારા હાથમાં ન તંગી બંડીધારી, તમારા નામ તણી છે બલિહારી, તમારા બાપા કામ તણી છે બલિહારી. પાલક પુત્રી કેરાણા જેના પૂરા પાડ્યા નાણા બંડીધારી, તમારા નામ તણી છે બલિહારી, તમારા બાપા કામ તણી છે બલિહારી. સીતારામનું સ્મરણ કીધું જેને જે જોઈએ તે દીધું બંડીધારી, તમારા નામ તણી છે બલિહારી, તમારા બાપા કામ તણી છે બલિહારી. તાર રામજીથી જોડ્યા રામ રૂપ બાળક જોયા બંડીધારી, તમારા નામ તણી છે બલિહારી, તમારા બાપા કામ તણી છે બલિહારી. મનધન તનથી પ્યારા સંત તમને નમનો કરે છે ભરત બંડીધારી, તમારા નામ તણી છે બલિહારી, તમારા બાપા કામ તણી છે બલિહારી.
બગદાણાના બજરંગી તમારા હાથમાં ન તંગી બંડીધારી, તમારા નામ તણી છે બલિહારી, તમારા બાપા કામ તણી છે બલિહારી. પરમ પૂજ્ય આદરણીય સંત શ્રી બજરંગદાસજી બાપાના ચરણોમાં આનંદ કોટી પ્રણામ સાથે જય હો બાપા સીતારામ.